નમસ્કાર દોસ્તો, ગુજરાત રાજ્યમાં બે એવા વિધાનસભા ક્ષેત્ર છે જ્યાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે, કડી અને વિસાવદર. આ બંને વિધાનસભા ક્ષેત્રમાંથી જે વિસાવદરની સીટ છે, આ વિસાવદરની સીટ એટલી બધી હોટ, એટલી બધી ગરમાગરમીવાળી થઈ ગઈ છે કે એ ગરમાગરમી કદાચ આપણે ત્રણેય પક્ષના, ભારતીય જનતા પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, ત્રણેય પક્ષના ઉમેદવાર એક રીતે જાહેર થઈ ગયા બાદ સામસામે જે ઘણી વખત આપણે સાંભળીએ છીએ, ઘણી વખત ગુજરાતની અંદર છેલ્લા સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી એક મજબૂત વિપક્ષ તરીકે હતો, તો સ્વાભાવિક છે કે જે પાર્ટી વિરોધ પક્ષમાં હોય તેની લડાઈ સામાન્ય રીતે રાજકીય ગણિતના હિસાબે શાસક પક્ષ સાથે હોય. પરંતુ વિધાનસભા વિસાવદર સીટની વાત કરીએ તો ત્યાં ગોપાલભાઈ ઇટાલિયા, આ ત્રણ ઉમેદવાર, એમાંય તમે જોશો બે દિવસથી શરૂ થયેલી કોંગ્રેસ, હા એવું કહું છું કે બે દિવસથી શરૂ થયેલી કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટી એવું જોતા એવું લાગે કે આ લડાઈ શાસક પક્ષ સાથે નહીં પરંતુ શાસક પક્ષ સાથે હાથ મિલાવી ગોપાલભાઈ ઇટાલિયાની સામે લડાઈ લડતી હોય એમ પ્રતાપભાઈ દુધાત, પરેશભાઈ ધાનાણી, શક્તિસિંહ ગોહિલ આવા કોંગ્રેસના દિગ્ગજો ઘણા બધા નેતા ફક્ત ને ફક્ત એક વાત લઈને મનોમંથન કરીને બેઠા છે કે કેમ કરીને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા હારે. બસ આ જ હેતુ લઈને આવેલા કોંગ્રેસ પાર્ટીને મારે એટલું કહેવું છે કે જે અમરેલીની એ દલિત યુવાનની હત્યા બાબતે કોંગ્રેસના અમરેલી જિલ્લાના નેતાઓનું બહાર ના આવવું, સાથે સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા એવા મુદ્દા, એ પછી જસદણનો ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાકાંડવાળી વાત હોય તોય ભલે, મનરેગાના કૌભાંડવાળી વાત હોય તો ભલે, આવી લોટ્સ ઓફ એવા કૌભાંડવાળી વાત છે કે જ્યાં ખરેખર કોંગ્રેસને એક મજબૂતીથી પૃષ્ઠભૂમિ રાખવી પડે અને શાસક પક્ષની સામે લડાઈ આપવાની હોય, તેના બદલમાં ચૂંટણી આવતાની સાથે જેમ ડેટકો ભૂગર્ભમાંથી બહાર નીકળે ને ફક્ત ને ફક્ત વરસાદી વાતાવરણ હોય ત્યારે જ બહાર નીકળે ને ફક્ત ને ફક્ત આંશિક સિઝનલ કોંગ્રેસ બની ગઈ છે, ત્યારે મારે એટલું કહેવું છે કે હંમેશા લડાઈ શાસક પક્ષ સાથેની હોય, નહીં કે તૃતીય પક્ષ જે આવતો હોય એ મજબૂત હોય તો તેની સાથે લડાઈ મળવા મળી. પ્રતાપભાઈ દુધાતના ભાષણથી આપણે ઘણું બધું સાંભળ્યા કે ભાઈનું સીધું જ એવું કહેવું છે, ગોપાલ ઇટાલિયાના પર્સનલ લાઈફ, ગોપાલ ઇટાલિયા જે ભી હોય, ભૂતકાળ જે હતો એ, પરંતુ વર્તમાનમાં સૌથી વધુ શાસક પક્ષની સામે બાહ્યો ચડાવનાર અને એવા ઘણા બધા મુદ્દા છે જે મુદ્દાને ગોપાલ ઇટાલિયા બહુ સારી રીતે ઉઠાવે છે અને ટેકનિકલ રીતે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, ઘણા બધા એવા યુવાનો છે તો ત્યારે આ યુવાનને યાદ કરતા પાર્ટી ભૂલીને આપણે યુવાનને યાદ કરવા જોઈએ. એવા સમયની વચ્ચે કોંગ્રેસ પાર્ટી ફક્ત ને ફક્ત દેખાડાની કોંગ્રેસની પાર્ટીનો જે ઢોંગ કરે છે અને ફક્ત ને ફક્ત ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે આવી છે આ કોંગ્રેસ ને ખરેખર વિસાવદરના લોકો જાણજો કે આ કોંગ્રેસ ફક્ત ને ફક્ત થોડાક દિવસો જ માટે આવશે. આ તમામ સ્થાનિક નેતાઓ કોઈ અમરેલીના દલિત સમાજને પૂછે તો ખબર પડે કે ત્યાંની હત્યાકાંડ વખતે એક ને એક માત્ર જિગ્નેશ મેવાણી કોંગ્રેસના આવ્યા હતા, કોંગ્રેસના એક પણ નેતા આવ્યા નહોતા. એની વચ્ચે કોંગ્રેસ પાર્ટી જો વિસાવદરમાં એમ કહેતી હોય કે ખેડૂતો માટે અમે તત્પર છીએ, અમે આવ્યા છીએ, તમને આટલું કહેવા આવ્યા છીએ, આ તમામ કોંગ્રેસ પાર્ટીના ફક્ત ને ફક્ત સિઝનલ સ્વભાવ દર્શાવે છે અને ગોપાલ ઇટાલિયાને જીતતા કોઈ રોકી નહીં શકે, કારણ કે ગોપાલ ઇટાલિયા એક સારું નેતૃત્વ ધરાવી શકે છે, એક સારું ટીમવર્ક અને ખેડૂતો માટે, ગરીબો માટે, મહિલાઓ માટે જ્યાં જ્યાં અત્યાચાર થાય છે ત્યાં એક સામી છાતીએ લડે છે. એ આપણે પાયલબેન ગોટીના કેસથી પણ સમજ્યું, એ આપણે જસદણના એક કેસથી સમજ્યું અને એવા ઘણા બધા ભૂતકાળની અંદર પણ ઘણા બધા એવા મુદ્દા છે જે ગોપાલ ઇટાલિયા સારી રીતે ઉઠાવે છે. તો માટે ગોપાલ ઇટાલિયાને પસંદ કરો. પણ કોંગ્રેસ પાર્ટી છેલ્લો દિવસની વાટ હોય ફોર્મ ભરાવાની, લાસ્ટમાં આવીને ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને બદનામ કરીને પોતાના પાંચ કે દસ કે પંદર મત વધારવાની કોશિશમાં એમ કોંગ્રેસ પાર્ટી જીતશે નહીં. આ વિસાવદર વિધાનસભાની બેઠક પર માત્ર ને માત્ર અધિકાર છે ગોપાલ ઇટાલિયાનો. અને ખેડૂત તરીકે વિસાવદરના તમામ ખેડૂતોને મારી અપીલ છે કે આપણે સિઝનલ નેતાઓને સાઇડ લાઇનમાં કરીને જે આપણો મૂળ છે, કદાચ ઘણા લોકોનો એવો તર્ક છે કે આયાતી કે આ, પણ ગોપાલ ઇટાલિયાનો જે રીતનો ખેડૂત સ્વભાવ, જે રીતનો તેનો સ્વાભાવિક જે સામાન્ય માણસને ડોર ટુ ડોર અને પર્સન ટુ પર્સન જે જાણે છે, આ વ્યક્તિમાં ખરેખર ભવિષ્ય છે. અને આ ભવિષ્યને સાખીને વિસાવદરના ખેડૂત ભાઈઓને વિનંતી છે કે આ ગોપાલને આપણે એકલો ન છોડીએ, કારણ કે આ ગોપાલને જો આપણે વિધાનસભામાં મોકલીશું તો વિસાવદર જ નહીં, ગુજરાતની અંદર એવું નેતૃત્વ સ્થાપિત કરવાની એક સ્થાપનાનું એક બીજ વાવવાની શરૂઆત વિસાવદરથી ખેડૂતો કરે એવી જ ભલામણ છે. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.